મોર્નિંગ, રામ રામ ડેરને સ્વાગત છે અમારા વ્લોગ વિડીયોની માલિપા. અટાણે છે આપણી સવાર ક્યાં છે તમને ખબર છે? જામનગરની અંદર છે. અને હવે ભાઈ ફાઇનલી ઘેર વહી જાઉં, કારણ કે હાથમ આઠમ આવે. આજ શું હે? રાંધણ છઠ હે ભાઈ, તમને બધાને ખબર હોય તો. આ થોડો ગુજરાતી વર્ડ, ગામડિયા વર્ડ છે, એટલે વર્ડ એટલે એ તહેવાર છે ભાઈ, કંઈ બીજું નવું નથી. હવાના પોરમાં ભાઈ મસ્ત ને જો ખોડિયાર માતાજીનું આપણે ગીત સાંભળવાનું હોય ને પછી નીકળી જવાનું હોય. મારે એકલાને નથી આવું, મારો એક ભેગો ભાઈબંધ આવે છે અને મારો ભાઈ આજ ભેગો આવે છે. એ અહીં સ્કૂલમાં જોબ કરે છે ને ત્યાંથી ને જરીક તેડતા આવે, પછી આમ બે ભાઈઓ નીકળી જાય. વળી પાછી ડીઝલ ભરવાની પ્રોસેસ ચાલુ કરી નાખી. કાલજી પંપે ભર્યો તો નહીં, કાંટો તો જોઈ જાય હળહળાટ કરતો ઉપર આગળ હાવ બેસી ગયો તો ઓલી પીરી લાઇટ થવા માંડી હતી. બોલો, તો એ એવરેજ જોઈ લ્યો, 19.9ની હો, 20ની એવરેજ. એ બધું આ પુશ બટનને કારણે હો. આવું તો પણ જીવનમાં નાસ્તો કરવો ખૂબ જરૂરી છે. એટલે જામનગરની બજારમાં આપણે ચાર પ્રકાર મગાવી લીધો હે. વાહ વાહ. મિત્રો, હે ને નાસ્તો કરાવી દીધો. નાસ્તાના સ્પોન્સર કોણ હે તમને ખબર છે? અમારા આ ભાઈ નાસ્તાના સ્પોન્સર છે. પણ એ ગતનો હોશિયાર કેવો છે તમને બધાને ખબર છે. એને હું માથે અહીં સુધી લઈ જાઉં ને ડીઝલનો ભાગ ના દેવો પડે ને એટલે એને નાસ્તો કરાવીને જો 70 રૂપિયા પતાવી નાખ્યો.
હવે મિત્રો, 1500 નું ડીઝલ ભરાયું ને મારી પાસે 2000 માં.
હાથી તો માગવા જ પડે ને, એસી સર્વિસ જડે છે ને એ કઈ જોતો નથી. લે પૂરેપૂરો કઈ થોડો ઇન્વેસ્ટમેન્ટ કોઈ ધંધામાં કરે, પોતાનું પ્રોફિટ રાખીને જ હંમેશા લોકો વાત કરતા હોય.
એવી કમ્ફર્ટ એકલી સીટ,
કોઈ બાલાજીની વેફર 4 રૂપિયાની પડતી હોય ને ત્યાં 5 રૂપિયામાં વેચે. એ બિઝનેસના આમાં નિયમ હોય.
કેટલી કમ્ફર્ટ સીટ, આવડી જગ્યા હે.
70 રૂપિયામાં, 70 રૂપિયામાં બધું.
હવે લે પે આના લેકે જાના.
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે એના જેવું થઈ ગયું. હા, અમારા ગામમાં આવ્યો ને, પટેલ કે ગામમાં આવ્યો ને, મને લાગ્યું મારે વરસાદી વાતાવરણ હે ને મસ્ત ઠંડારક વાળું હે. તો અહીં તો હારી પટનો ભાઈ તડકો પડે હટાણ. મેં ગાડી બાપુની વાડીએ મૂકી દીધો હોય ને હવે હે ને ભર તડકે ભાઈ આપણે હાલીને જવું પડશે એમ હે. ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા છે ને રૂંઢાનો સમય થઈ ગયો છે ને ભેહું પાવાનો સમય થઈ ગયો છે. જો મારો જીણકુ ભાઈ આવ્યો ને એને આગળ મસ્તીની ભેહું પાઈ દે ને તમારો ભાઈ શું કરીએ ખબર, ખડ વાટવા જાય. તો આપણે બુસલ્ટ મેં ખોલી નાખ્યું કારણ કે જવું છે આગળ નવા નાઈને હવે છે ને ખડ વાટવા જાય, ખડ વાટીને વરે આવીને વરી પાછું નાહવાનું હો. હવે તમે કહો કે બે વાર કાં નાહવાનું? તડકી કેવી પડે ભાઈ, તડકી બહુ જાજી પડે છે યાર.
તો મારા ભાગમાં બે કામ આવ્યા હતા. એક કામ હતું તડકાની અંદર, આવા તડકાની અંદર ખડ વાટવાનું, અને બીજું કામ હતું ભેહું પાવાનું. તો ઓલવેઝ મેં એક જ કામ સિલેક્ટ કર્યું, ભેહું પાવાનું. અને ખડ કોણ વાટે ખબર? યે ગરીબ લોકો. તો ગરીબ લોકો તમે તડકામાં ખડ વાટશો ને, યસ યસ એમાં હાથ પાડવાની હોય, ઓપ્શન એક જ છે. Ready done. તમે આવી રીતના સત્કાર કરો લોકોનો, પાડડા હાથમાં રાખીને. ક્યાં બાંધવાનું આને મારી? તો મિત્રો, રક્ષાબંધન ટાણે તો હું અહીં ગામડે હતો નહીં, તો અત્યારે રક્ષાબંધન ઉજવી લઈ અને થોડીક હરીપત્તી આપી દઈ.
થોડીક,
હા થોડીક. તે કેટલી આપી? તારથી જ જાજી આપીશ. નીકળો હાલો ગરીબ લોકો,
કે તારથી જાજી આપે
તે જાજી જ આપીશ. ભાઈ કે પાસ પૈસા હે બહુત જ્યાદા, બેંક બેલેન્સ ચેક કરને રેવા દે હાલ.
ભાઈ. હે ને હું અટાણે શું ખાઉં, હું અટાણે શું ખાઉં તમને ખબર છે? મસ્ત લાડો ખાઉં. આહા, તાજે તાજે જો બન્યો હોય ને વાયરા પેલો લાડો ખાવાની મજા આવે ને. આહા હા.
બોલ, કેટલા રૂપિયા જોઈ? 10 રૂપિયા ને? એક જ મિનિટ, જો પાકીટમાંથી કાઢું.
કઈ નથી. હા, ગરીબ દે પૈસા.
ટિકિટ ભાડાના લઈને આવ્યો ને મારી પાસે 10 જ રૂપિયા હોય ખબર હે?
લે લે
ઢંટાણ.
એ જો, આ પૈસા ના દેવા પડે ને એટલે હું જો 50 રૂપિયા ખોખું પકડાય.
50 રૂપિયાનું ખોખું નથી આ, હે ને ખાલી માથેનું કવર હે ને એ જ ખાલી 50 રૂપિયાનું હે. વિચાર કર, લૂંટી લીધો કાંઈ નહીં, હજી અંદરની પ્રીમિયમ વસ્તુ તમને નથી ખબર.
જા લૂંટી લીધો હે આને.
નીકળો, હાલો નીકળો.
આ જો લે. તો ફાઇનલી ગિફ્ટમાં ઘડિયાળ દીધી એમને.
પૈસા હે તો બડી બડી બાત હે. અને તમે ગરીબ લોકોએ કાંઈ નથી દીધું.
લે લે, ગિફ્ટ ના દે ને, પૈસા દેવાનું હોય.
પૈસા એટલે પૈસા કરતા વસ્તુ યાદી કામ આવે.
ના હવે જવા દે ને.
હું ના આવે આ વસ્તુ હંમેશા કેટલી વાર યાદ.
એટલે આવા લોકો હે ને મિત્રો, આવા લોકો આપણા ભારતની સંસ્કૃતિ બગાડે છે.
તો
પેલા પૈસા દેવાનો હતો.
6,500 રૂપિયા આના હે, જોઈ લે હાલ.
The next day.
Guys, બીજો દિવસ ઉગી ગયો ને બીજે દિવસની એને રૂંઢાઈ થઈ ગઈ. અરે યાર, પવન તો જો આવે યાર, પૂરેપૂરો એને વોઇસ નહીં આવવા દે મારો. અને હે ને આપણે ચેલેન્જ વિડીયો હે ને એડિટ કરતા હતા. 24 કલાક ચેલેન્જ વિડીયો આપણે બનાવ્યો હોય. ઓહો, હાથ પગ બધું દુખાયો ને એ લેવલનો ચેલેન્જ વિડીયો બનાવ્યો હોય. અને આ જોઈએ, આ બે શું કરે જો તમને એક વસ્તુ દે જતા બે લખા.
એ હા હા, આ જો આર્યો નસડી મળી ગયો, નસડી
હમ નસેડી આ
ના ભાઈ,
બસ
લા
ના ભાઈ, આ
નસેડી.
હા બરોબર.
આયાને લીધે, આયાને લીધે ભાઈ મારી.
નીકળો હાલો નીકળો, દેશને ખરાબ કરે હે.
હા હાલતા હાલ તો તાર બાપાને ખબર હે તું માવો ખા હે?
ના, ખબર નથી પણ મને
હાથી તો આગળ
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
બહુ ભાવે.
કઈ વાંધો નહીં, જો આગળ જો વિડીયો જોઈ લે હે.
આર્યો આર્યો જા આર્યો માવો માવા
આ તમારો કિશન જો હે ને માવો ખાય છે, જોઈ લેજો જીરીક. હવે આની ઘેર જઈને સર્વિસ કરી નાખજો.
હદ છે.
હવે જો મિત્રો, હવે જો
હમકો શિખારી હે.
નીકળો હાલો નીકળો નીકળો હાલો નીકળો.
આની સર્વિસ થવાની છે મિત્રો, કંઈ વાંધો નહીં. કોઈ માણસ સુધરતું હોય ને મારે આવી રીતના વિડીયો બનાવવા પડે ને તો કંઈ વાંધો નહીં. હું હે ને મારો કિંમતી સમય હે ને આવા વિડીયો બનાવવા પાછળ હું મારો વ્યર્થ કરી નાખી. અને બરોબર જો અંધારે જેવું થવા માંડ્યું છે. હું આ એક મસ્તીને હે ને રીલ શૂટ કરવા આવ્યો હતો. રીલ આપણે હે ને શૂટ કરી નાખીએ સિનેમેટિક મોડમાં હે ને રીલ આપણે શૂટ કરી છે. હમણાં કદાચ હે ને ફોલોવર હે ને થોડાક ડીમ પડી ગયા છે. જે હે ને લેવલથી પહેલાં વધતા હતા ને એ લેવલથી વધતા નથી. કારણ કે હે ને આમાં કેવું ખબર, કન્ટેન્ટમાં હે ને થોડીક વાર થોડીક વાર યુનિકનેસ લાવવું હે ને ખૂબ જરૂરી છે. આપણે મિની બ્લોગની શરૂઆત કરી હતી ગુજરાતની અંદર, પછી જોઈ જોઈને ઘણા લોકો હે ને મિની બ્લોગ કરી નાખ્યા ચાલુ, એટલે પછી હવે મિની બ્લોગ બહુ કોમન થઈ ગયા. એટલે અમારું કરિયર પૂરું થઈ ગયું. પૂરું થઈ ગયું, કંઈ પૂરું નથી થવાનું ભાઈ. આપણું કન્ટેન્ટ હોય તમને ખબર છે, ઇન્ફોર્મેશન પ્લસ એન્ટરટેનમેન્ટ. તમને ઇન્ફોર્મેશન મળે ને ભેગા ભેગા એન્ટરટેનમેન્ટ મળે. આપણે એવો પ્રયત્ન કરતા રહી હે ને જીવું હે. જોઈ લે, જોઈ લે, ક્યાં જઈ ઓલા બે, ક્યાં ક્યાં જાવ હો?
આ નસડી લોકોની ફાંકી ફાંકીને દાટવા જાઉં હું સમાધિ દેવા.
ફાકીને દાટવા જાવ.
ઓહો,
તો પછી એટલે આ લોકો કંઈક સુધરે જીવનની અંદર અને સારો સંદેશ ફેલાવી હે આ લોકો.
એ તમે રૂપાર જ જો કેમેરામાં.
કઈ કાલ જામનગરમાં શું કરતા હતા તમે?
એ તો રૂપારા લોકો હોય ને રૂપારા જ આવે, અને જેની પાસે રૂપ
ના,
લે
નથી ને ગંધારા જ આવે.
જામનગરમાં કાલ શું કરતા હતા?
ના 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 ના, એને એ ખબર નથી કે અહીંયા આઈફોન 15 Pro Max 512 white titanium એને લીધે રૂપાર આવે. બાકી ના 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 ના, લે લે, તો તું એ નથી રૂપારો.
મથલ આઈફોન તમને રૂપારા જ કરી દે ને, મથલ તમે રૂપારા નથી. હા હા, ખબર પડી ગઈ. નીકળો હાલો નીકળો.
લે આગળ તને રૂપારો કીધો તો. આ એન્ડ્રોઈડ યુઝર ગરીબોને કઈ ખબર પડતી ના હોય.
જોઈ લ્યો જોઈ લ્યો જરાક આપણું ઇન્સ્ટાગ્રામ જોઈ લ્યો.
હું જોઈ લે, હા મારી સ્ટોરી રાખી રાખીને એને બોલો 2000 ફોલોવર કરી લીધા.
કાંઈ કાંઈ 2000 ફોલોવર કરી લીધા ભાઈ, પાસે ઓરિજિનલ વ્યૂ હે, તમે જોજો કેટલા વ્યૂ આવે.
એ છે ને
નીકળો હાલો, બહુ જાજીના કહેવાય નહીં તમને, નકર તમે હે ને એ એવું ઉપાડી લ્યો.
કેટલા કેટલા વ્યૂ આવે છે. લે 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 લે, આ તો જો હવે
હાવ માર્કેટિંગ તો તમે કઈ મુકતા જ નથી મથલતા.
સ્ટોરી મેન્શન કરી કરીને ફોલોવર વધારવા વાળા કેવી કેવી વાત કરે છે બોલો.
મથલતા નસડી લોકોને તમે જુઓ ને.
ના, એનું
હા ભાઈ, હાઈલાઈટ બહુ કરી દીધો.
મિત્રો, આજ આને બાપા હે ને આને મારવાના હે હારી પટના, કઈ વાંધો નહીં. મેં તમને કીધું તું ને, કોક છોકરું સુધરતું હોય ને તો એની પાછળ મને વિડીયો બનાવવો કઈ નડતો નથી. ઢૂંઢાને ઓલમોસ્ટ ભાઈ 7 વાગવા આવ્યા અને આજ રાંધણ છઠ અને 7 વાગે ચૂલા ઠારવાનો સમય હતો. તમે ભાઈ ચૂલો ઠારી લીધો કે નથી ઠારી લીધો? બ્લોગ વિડીયો હે ને એક બે દિવસ થોડોક મોડો જ આવતો હોય. રક્ષાબંધનનો વિડીયો મેં ખબર કીધું થોડાક દી કેટલા 3-4 દી હે ને મોડો આવતો હોય, કારણ કે વિડીયો શૂટ કરી નાખું ને તે દિન તે અપલોડ નથી કરતા. એક દિવસનો આપણે ગેપ રાખીને વ્લોગમાં એમ થાય કે ડેલી વ્લોગ ચાલુ રાખો, પણ ડેલી વ્લોગમાં પુગાતો નથી ને એટલે વ્યૂ નથી આવતા, સાચું કહું તો. એટલે વચમાં આપણે હે ને કટકા મૂકી દીધા હે મિત્રો. અહીંયા જોઈ લો, આ જો આ હે ને આ ફાકી ખાઈ ખાઈને તમે અહીં થૂક્યું હે ને, અહીંયા આવતા, અહીંયા આવતા, અહીંયા આવતા બે. જો કથળીના આ ફાકી ખાઈ ખાઈને જો અહીં થૂક્યું ને એટલે આવું થઈ ગયું છે. એવું કંઈ નથી મિત્રો, આ હે ને આ રોગ આવી જાય છે, ખબર નહીં ચોમાસામાં હે ને આ ખડમાં હે ને આવો રોગ આવી જ જાય છે. આ પાંદડા જો આખા આખા આવા બારી નાખે છે. આનું કારણ શું છે ને આજ લગીન મને ખબર નથી પડી. ના ખડ હે ને વધતું જ નથી. ચોમાસું જેદીથી આવી ગયું ને તેદી આ બે શું સિક્રેટ પ્લાન કરે કે ઝૂમ કરો દે.
પછી ઓલો ડોલીનો.
ઓય ભાઈ, ડોલી ડોલી ચાય વાળાની વાતો કરે, મને તો લાગ્યું કંઈક હારા મેલી વાતો કરતા હે કે હર કે
બંધ કરે, બંધ કર. ડોલી ચાય વાલો, તમારે બેમાં બહુ કઈ ફેર નથી. ડોલી ચાય વાલા હું તારા એમ કહું હું
હા
પણ હા, બાકી ઓન કેમેરા તો તારે વખાણ જ કરીશ હંમેશા, કેમ કે મથલ તો તું મારો ભાઈ રહ્યો.
એક ફેર હે કે ઈ રોલ્સ રોયસ આકે ના ભાઈ, સ્વિફ્ટ માં રખડે હે.
હા બસ.
હા, શું કે
ઈ ડોલી આગળ રોલ્સ રોયસ ને તમે ભાઈ હજી સ્વિફ્ટ.
ઢોલી ઢોલી નહીં, ડોલી.
ઢોલી નહીં, ડોલી કે ઢોલી.
હા ને તો આ નસડી લોકોને તો મોઢામાં ફાંકી ભરી ને
અને હે ને એ હે ને રોલ્સ એની નથી હો, તારી જાણકારી ખાટું કહી દઉં. હા,
એ તો ખાલી પ્રમોશનમાં ઉપર.
હજી સ્વિફ્ટ તારી નથી.
હું નથી મારી જરીક આ ઓલું જોઈ લેજે અંદર.
એ ભાઈ મથલ તમારો ભાઈ, નીકળો હાલો.
હા.
મતલબ આપણે બે, તું એ મારો ભાઈ છે ને આપણે બે આખ્યો એને દેવી નથી.
લે લે લે, એ કે શિવ આપણે નથી. ભલે આપણી પાસે ભાઈ મોંઘામાલી ગાડી નથી, ઝીણકી ગાડી છે, પણ આપણા નામની ગાડી છે. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. તો કેવું કરી હારા મેલું રહે ને. અરે હાઈ તો માઠા ભાઈ કાલે જ છે, એટલે હારીપટનો ભાઈ જુગાર રમજો, કોઈ રમતી ને નહીં જુગાર ભાઈ, વાહ ઓલી જમીન લીધી વેચાઈ જાહે. વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી, મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી રામે રામ ડાયરા ને.